ખરેખર આ તો નવરો હું, કોઈ કોમ નહીં, હવે કંટાળો આવે હ, શું કરવું? હા હા, હવે પેલી ગોબરી માની મોનતા બાચી હે તે મારા મહેશભાઈ પાસે જવું પડશે અને ગોબરી માની રજા લેવી પડશે. ગોબરીમાં રજા આલી કે નહીં હાલતા, એટલે મહેશભાઈ પાસે જવું પડશે. ચમ કે હવે નવરો હું તે આજ એ મોનતા પટાઈ નો પૂરી. હા, પછી નવરો નહીં રહેતો, પછી કોમ આવે ને એટલે પછી નવરો નહીં થતો તો, એટલે જવું પડશે મહેશભાઈ પાસે. ખરેખર આ ગોબરીમાં મોનતા માટે રજા આલી તો સારું હે.
એ ગોબરી, તારા આશીર્વાદ મને બહુ મળ્યા છે. એ મારી પડતી વાળાની ગોબરી, એ મારી ચડતી વાળાની ગોબરી. તો વેણ લેવા દેજો મને તો.
એ ભુવાજી, આવું કરો.
હા શંકરજી, આ તો ખાલી એમના વેણ વધારો.
ભુવાજી, હું કહેતો તો આ મોનતા બાચી હતી કે તો હું કહું લાવો ભુવાજી પાસે જઈ અને ગોબરીમાની રજા લેતા આવીએ.
અ અ અ સની મોનતા હતી?
આ ઊંધી હેડવાની મોનતા હતી.
કેટલા?
માર ઘેરથી જ એટલા સુધી, તમારા ઘેર સુધી.
અ તે રજા લેવી.
હા હા. તો મહેશભાઈ, હું આજ નવરો હતો કે તો હું કહું લાવો ગોબરીમાની રજા લેતા આવીએ.
હા, હા,
આ મોનતા ની રજા હાલ દો ને તો મારી મોનતા પૂરી થઈ જાય કે.
વાત તો કેવી તો સાચી હો શંકરજી. એમ મારી ગોબરી, જો આ શંકરજી તું પેણ આલી ને તો આ શંકરજીની બાધા પૂરી થઈ જાય. વેણ શંકરજી, વેણ આલી એ ગોબરી.
તો હેડો તાન, હું મોનતા કરી દઉં.
આ કર દો તો
હું જાઉં તાન.
એ હારું, આવજો.
જય ગોબરીમાં. લે ભુવાજી, તમારે આજ ચોય જો જોવા નહીં જવાનું?
હા, ના ના, આજ નવરો હું.
આજ નવરા છો ને? એટલે હું કહું ખબર કે હું મોનતા લઈને આવું તો તમે આટલો બેરો.
હા, તો એને જાણો જોજો, હું એકણ જ છું.
હા. લે કરસનજી, એ કરસનજી,
ચિયો સલે આવું બોલે.
હું હતું શંકરજી?
લે કરશનજી, મારા ગોબરી માની મોનતા હતી કે એટલે તમારે હાદવા આવ્યો તો હું તમને.
હા. હા. અલ્યા શંકરજી, માર તો ઘેર કોમ માર નહીં અવાય લાગે તો.
એવું?
હા.
પણ તમારે આવવું જ પડશે. તમે નહીં આવો તો બીજું કોણ આવશે?
હારું હેડો આયો.
આવજો બા.
હા, જો તમારા ઘેર હું આવ્યો.
હા એમ.
હા યુવરાજ,
હા ભુવાજી, અલે મારે જોવરાવ તું યાર.
જોરાવ તું
ઓલે આ ઘરમાં યાર પૈસા નહીં ટકતા.
પૈસે ટકે દુઃખ હે? એ મારી ગોબરી, આ યુવરાજના ઘરમાં પૈસે ટકે દુઃખ તો દેવ દુઃખ હોય તો વેણ આપ, અને દેવ દુઃખ ના હોય તો વધાપો આપ. વેણા
વેણ તો તો દેવ દેવ દુઃખ તે હવે શું કરશો?
દેવ દુઃખ. હું જે વસ્તુ કહું એ વસ્તુ તારે લાવવી પડશે.
શું શું વસ્તુ હોય કોડો હું લાવી દઉં, હેડજો કાઢવાનું કરજો ને.
ઓભળતા
લે આ કરશનજી કેટલે રે? લે કરશનજી હેડો કલે, હું મોડું કરાવો
આ આયો, પણ તમે ચાલુ તો કરો.
તોથી યાર તમારે આ વગર ચાલુ કરી દી.
એ તો સાચી વાત, હેડો હવે ચાલુ કરો.
આ જુઓ કરશનજી, આ તમે હેડવાનું છે.
હેડો તાણ.
તમારે તો હેડવું તે હંતા ને
હેડો.
હેડો.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Uh, yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. Nice. I don't wanna go to work, cause my boss is a jerk, and I'm not even that paid. I need a change in my life, cause I don't feel alive, and there's nothing that makes me happy. Oh.
Shankarji કાઠું પડે.
ના અરે ના ભાઈ, અમને તો મજા આવે, અમે તો રોજ હેડો આવી તમ.
દોઢું ના બોલો પણ.
તો તને દેખાતું નહીં?
હેડો ઓ મેડો.
ખબર છે તમારે જીવન તો હાથે જ ના લેવરાય.
જીજો.
હા, બધું સમજી ગયો.
હારું હેડ, તારે બધું વસ્તુ લેતા જા અને યાદ ના રહે તો ખાલી મને ફોન કરજે.
એ તો દુકાનમાં જઈને બધી વસ્તુઓ લઈ લ્યો ને પછી તમને ફોન કરીને બધાનું નામ લ્યો, કોઈ બાકી રહી જાય તો મને કહેજો.
હા, અને વસ્તુ લે ને એટલે હું કાલ આવ્યો તારા ઘેર, જેટલું સોલ્યુશન એ હું કરી દઉં. જા.
સારું હેડો તાણ, હો મળે.
હો, બોલો ગોબરી કી જય. જય બોલવા નહીં રહેતા.
એ મૂર્ખો, આ શું નાટક કર્યું લ્યા?
આ તને નાટક દેખાય? આ મોનતા કરી હે.
મોનતા કોને મોનતા?
ગોબરી માની.
હા હા, એમ કહો કે મૂકી તો હજી નાટક કરી યાર.
નાટક નહીં કરતા.
આમ કાઠું પડે કે નહીં પડતું?
ના, અમે તો મજા આવે, અમે તો રોજ એડી આવીને.
પણ દોઢું શું લેવા બોલો?
તો તને કઈ દેખાતું નહીં.
આ જો અડો.
ઓ તો દોઢું જ બોલવાનું.
રમતી આવે માડી રમતી આવે, હાય રે મારી ગોબરી રમતી આવે.
અલે મહેશભાઈ, હાલ તો હું રમતો આવું.
અ તો આવરા
પેલા તો જઈને બેહીએ પછી એડી જોતા નહીં કે લાગે કે નહીં લાગે.
એ તો પરવા રોકો યાર.
હવે ગોબરીમાં.
હવે બેઠા બેઠા જોવાય તો હતા.
અલે મહેશભાઈ, જોજો ગોબરીમાં મોનતા સ્વીકારી.
હા આ જો એ ગોબરી, આ શંકરજીની તું એ મોનતા સ્વીકારી હોય ને તો એક વેણ આપ. વેણા શંકરજી, મારાથી થોડી આ માળા રહી ને આમ હલતી હતી નોગી ગણા નથી થતી, એટલે મારે થોડી પાછું ટ્રાય કરવી પડશે. થોડું લાગે છે આમ તો. વધાવો, ગોબરી સ્વીકારતી નહીં.
હું બાચીનું મહેશભાઈ પાછું.
એ તમારે જોવાય, તમે હું મોણતું.
એટલે તારી મહેશભાઈ, હું પેડા લાવવા ભૂલી ગયો.
હા, ઓહો, તો તમારે પહેલથી બાધા કરવી પડશે.
એ ના ના યાર મહેશભાઈ, કેડો રહી ગઈ યાર.
જો શંકરજી, માં ગોબરીથી પેલા લેટવી અને એને તમને પેલા બાધા આલી હતી, પેડોની આલી હતી, હેડતી આલી હતી, એટલે બાધા પૂરી કરવા બદલે તો પાછું હેડતું આપવું પડશે ને પેડા લઈને આપવું પડશે.
ના યાર, તમે ગોબરીમાં થોડુંક અઘરો કે યાર.
અઘરું હવે. એ ગોબરી, આ તારા બાધા તું એ આલી હતી તે પેડા ભૂલી જાય, કોક કરો વધાવો હાલ કહા ના પેડા એના કરશી.
વધાવો શંકરજી. શંકરજી, ગોબરી મોનીજી હો. તાર ગોબરીજી કોક લેન દેન તો હશે જ, એટલે ગોબરી મોનીજી, એટલે આમ તો ના મોને. અને ગોબરી કેવું આ કે તે પચાસ ના પેડા મોને હતા ને, ગોબરીએ મને કીધું એની જગ્યાએ તમે હોના પેડા કરજો.
હા, સારું કરી દી હો.
હો.
હું કાલે જ આઈને કરી જાય.
હો.
હન
હા,
આ મોનતા મેં હવે મોની એ મોની, હવે આવી મોનતા કદી નહીં મોની.
એ તો તમારું જોવાનું. બોલો ગોબરી કી એ જય. બોલવો તો યાર, કોઈ જય જ નહીં બોલતું. જય મારા સિવાય.
આ મારો બનાસકોઠો આ.